હાલો, કેમ છો મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે દવાનો બીજો રાઉન્ડ આ જીરામાં કરવાનો છે. તો બીજા રાઉન્ડની અંદર કઈ કઈ દવાઓ આપવી છે એ બધી તમને માહિતી આપવાની છે. તો આજે આપણું જીરું પંદર દિવસનું થયું છે, ઉગ્યા પછીનું પંદર દિવસનું. આમ તો આપણે વાવ્યું એને એક મહિનો થયો છે, પણ ઉગ્યા પછી પંદર દિવસ થયા છે અને આપણે અત્યારે બીજો રાઉન્ડ આપીએ છીએ. અને ચાર પિયત આપ્યા છે આપણે, ચોથું પિયત આપીને નીંદી નાખ્યું છે અને હવે આપણે દવાનો બીજો રાઉન્ડ મારવી છે. તો ચાલો તમને જીરું બતાવું અને પછી દવા પણ બતાવું કઈ કઈ દવા છાંટવી છે. તો મિત્રો તમે જોઈ શકો છો આપણું જીરું આવું થયું છે, પંદર દિવસનું જીરું છે અને આપણે નીંદણ પણ કરી નાખ્યું છે. અને આપણે મિત્રો આમાં અમુક સહેજ આવી જાંબુડિયા જેવો કલર છે, સહેજ સહેજ અમુક જીરામાં. જુઓ તમને બતાવું, જો આવું અમુક અમુક જીરું આવું છે, એના હિસાબે આપણે ગુરુનો રાઉન્ડ મારવી છીએ. ગુરુનું રિઝલ્ટ બહુ જ સારું છે એવું કહે છે, તો આપણે પછી તમને બતાવશું કેવું રિઝલ્ટ આવે છે. તો મિત્રો આપણે દવામાં આ એક એન્ટ્રાકોલ આપીએ છીએ બીજા ડોઝની અંદર, જેનું માપ બે ચમચી છે, તમે જુઓ છો. કોન્ટેક્ટ ફંગીસાઇડ બાયર કંપનીનું એન્ટ્રાકોલ. અને એક આપણે આ એન્ટીલા જે થીપ્સનું છે, આ બાયો પ્રોડક્ટ છે, આમાં કાંઈ ટેકનિકલ નથી લખ્યું, એનું પચીસ માપ છે. તો એક એ થીપ્સનું આપીએ છીએ અને એક આપણે આપીએ છીએ આ ગુરુ, જે ગુરુ આ રહી વનસ્પતિક ફસલ સ્વાસ્થ્યવર્ધક, આ ઓર્ગેનિક દવા છે મિત્રો. અને એની અંદરથી શીશી આવી નીકળે છે બોટલ, તમે જોઈ શકો છો. તો એક આપણે ગુરુ આપીએ છીએ. અને આને મિત્રો કોઈ દવા ભેગું ભેળવવાની નહીં, ઓર્ગેનિક દવા છે એટલે આને આપણે પંપમાં ઉપરથી આપવાની, અંદર પેટ્રોલ જેવું હોય અને આનું બૂચ બરોબર ફિટ કરી દેવાનું, નકર આ દવા ઉડી જાય. એટલે ડોલમાં જો બનાવો તો આને એમાં નહીં નાખવાની, ઉપરથી પંપમાં આપી દેવાની.
તો આપણે હવે આ પાવડર અને આ બંને દવા ડોલમાં બનાવી નાખીશું અને આને ઉપરથી આપીશું. તો ચાલો એનું માપ કરીને આપણે ડોલમાં એને બનાવી નાખવી. તો મિત્રો, આપણે આ ડોલમાં દવા બનાવવી છે. આપણે દસ પંપની દવા બનાવવાની છે. તો આપણે નવ ડબલા પાણી નાખીશું અને બીજી દવા આવશે, પાવડર આવશે, એટલે આપણે દસ પંપનું માપ કમ્પ્લીટ તોય થઈ રહેશે. તો મિત્રો, આપણે જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. અને વિડીયો આખો જોઈજો મિત્રો, જેથી કરીને તમને આવીને આવી બધી માહિતી ખેતીવાડીની મળતી રહે. તો ચાલો આપણે દવા બનાવીએ. તો આપણે પાણી નાખી લઈએ પહેલાં. આપણે જે કાંઈ આનું પાણીનું માપ રાખવી એ જ પછી પંપમાં આપણે એટલું માપ નાખી દેવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને આપણા નવ ડબલા મિત્રો આમાં પાણી નાખી દીધું છે. અને હવે આપણે આમાં એન્ટ્રાકોલ નાખી દઈશું અઢાર ચમચી. આનું બે ચમચીનું માપ છે, તો અઢાર ને વીસ ચમચી આપણે એન્ટ્રાકોલ નાખી દઈશું. આ એક, આ બે. થોડુંક ઝડપ રાખવી મિત્રો, એટલે આપણે વિડીયો બહુ લાંબો ન થાય. ત્રણ, ચાર, પાંચ, આ છ, આ સાત, આઠ, આ નવ, આ દસ, આ અગિયાર, આ બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. તો વીસ ચમચી આપણે એન્ટ્રાકોલ પાવડર નાખી દીધો છે. અને હવે આપણે એના માપની આ દવા નાખી દઈશું. મિત્રો, હવે આપણે એન્ટીલા નાખવી છે. આ ઘાટી દવા છે થોડીક સફેદ, એટલે આને આપણે હલાવીને નાખવી. ગમે ત્યારે ઘાટી દવા એટલે આપણે હલાવીને નાખવાની. આ પચાસનું માપ છે આપણે માપ્યું, એટલે બે પંપનું આ થાય. પચીસનું દવાનું માપ છે એટલે પચાસ છે, એટલે બે પંપનું થાય. તો પાંચ માપી આપણે આ નાખી દઈશું એટલે દસ પંપનું આપણું થઈ રહે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આપણે આ પાંચ માપિયા નાખી દીધું છે, એટલે દસ પંપનું આપણું એ પણ થઈ ગયું.
તો મિત્રો, આપણે આ બે દવા બનાવી નાખી છે અને જે આ ગુરુ છે એ આપણે ઉપરથી પંપમાં આપશું. તો મિત્રો, આવી ને આવી ખેતી માહિતી ખેતીવાડીની માહિતી માટે આપણા વિડીયોમાં બન્યા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા વિડીયો મળતા રહે. અને હું સાત આઠ દિવસ પછી આપણે દવાનું કેવું રિઝલ્ટ આવ્યું એ પણ તમને હું બતાવીશ વિડીયો બનાવીને, તો આપણી ચેનલમાં બન્યા રહેજો. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.